Farmtrec tractor vechvanu છે શૈલેષભાઈ દકુભાઈને, સાચવેલું અને ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર. વિડીયોની અંદર હું તમને બધી ટ્રેક્ટરની માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. Farmtrec 45 ચેમ્પિયન ટ્રેક્ટર છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો અને વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું છે અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને ડબલ ક્લચ પણ જોવા મળશે. Company colour, company fitting engine જોવા મળશે. 90% જેવું એન્જિન છે, હાઇડ્રોલિક કમ્પ્લેટ 100% બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ અથવા દક્કુભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. 2011, 2010-11ના મોડલનું આ ટ્રેક્ટર છે, કંપની કલરમાં છે. બેટરી ટ્રેક્ટરની અંદર સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં, નવા ટાયર અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે આ ટ્રેક્ટર. તો વહેલી તકે તમે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો આ ટ્રેક્ટર લેવાનું હોય તો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર 2,15,000. આ કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166 કોઈ પણ નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.